સુરતમાં 32 વર્ષીય યુવકને મળવા બોલાવી હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવનાર ટોળકીની કતારગામ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. સુરતમાં નાના વરાછા શ્યામધામ ચોક વિસ્તારમાં રહેતા અને મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવતા 32 વર્ષીય યુવકને હની ટ્રેપમાં ફસાવી 85,000 પડાવવામાં આવ્યા હતા. મહિલા સહિતની ડુપ્લિકેટ પોલીસની ટોળકી વેપારીને મળવાના બહાને કતારગામ લલિતા ચોકડી પાસે નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યા બાદ લાફો મારી 2 લાખની માંગણી કરી છેવટે રૂપિયા 85,000 પડાવ્યા હતા. પોલીસે ત્રણ મહિલા સહિત ચારની ધરપકડ કરી છે. કતારગામ પોલીસના જણાવ્યા મુજબ, નાના વરાછા વિસ્તારમાં રહેતા 32 વર્ષીય યુવક મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવે છે. ગત તારીખ 21મી નવેમ્બરના રોજ બપોરના 2:30 વાગ્યે દક્ષા નામની મહિલાએ મળવાના બહાને કતારગામ નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યો હતો. આ યુવક મકાનમાં મળવા માટે જતા ત્યાં રૂમમાં બે મહિલાઓ બેઠી હતી. તે જ વખતે ત્રણ અજાણ્યાઓ રૂમમાં આવી પોતાની ઓળખ પોલીસ તરીકે આપી યુવકને કહ્યું કે તું અહીંયા કેટલા સમયથી આવે છે, તેમ કહી ગાલ ઉપર બે ત્રણ લાફા મારી 2 લાખની માંગણી કરી હતી. છેવટે રકઝક બાદ યુવક પાસેથી ખોડલ કૃપા મેડિકલ સ્ટોર ખાતે લઈ જઈ તેના એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરાવી રૂપિયા 85,000 લઈને નાસી ગયા હતા. યુવકને તેને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હોવાનો ખ્યાલ આવતા જ આ મામલે ગતરોજ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસ ટોળકી સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. કતારગામ પોલીસે પાર્થ ઢોલા, દક્ષા આકોલિયા, જયશ્રી બોરડ, દિવ્યા તળાવિયાની ધરપકડ કરી છે, જેમાં દક્ષા અને જયશ્રી બંને વિધવા છે.